ડાભેલના the હ્યુમન રેસ ચેરીટેબલ ટ્રસ્ટ ડાભેલ દ્વારા અનાજ કીટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભેસ્તાન રેલવે સ્ટેશન વિસ્તારમાં રહેતા અઠ્ઠાવન પરિવારને સત્યાવીસ કિલો જેટલી અનાજની કીટ અપાઈ હતી, જેમાં ઘર વપરાશની તમામ ચીજ વસ્તુઓ આપવામાં આવી હતી. સમગ્ર પ્રોગ્રામનું સંચાલન હનીફભાઈ વાઝા, યુનુસભાઈ વાઝા તેમજ મુક્તિ અહેમદ ગોરા દ્વારા કરાયું હતું. આમ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોને વારંવાર કીટ વિતરણ કરીને સરાહનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે. Bureau report, L K Star News, Surat.